જો તમે પંચમુખી રુદ્રાક્ષને ચાંદીની ડબ્બીમાં રાખીને તિજોરી કે અલમારીમાં અંદર દક્ષિણ દિશામાં મૂકો તો ધનને ખેંચનાર ચુંબક બની જાય છે અને અચાનક પૈસા આવવાનો યોગ બનવા લાગે છે. જો ઘરમાં વારંવાર ધનની હાનિ, ઝઘડા અથવા નકારાત્મક વાતાવરણ રહે છે તો રુદ્રાક્ષને પિત્તળની વાટકીમાં ચોખા અને કાળા તલ સાથે મૂકવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને કિસ્મત પર લાગેલું ગ્રહણ દૂર થઈ જાય છે. રુદ્રાક્ષને ચાંદી કે તાંબાની ડબ્બીમાં લાલ કપડા પર રાખીને ઘરના ઈશાન ખૂણે મૂકો. આથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શુભ શક્તિનો પ્રવાહ રહે છે અને ઘરમાં માં લક્ષ્મી અને ભગવાન શિવનો વાસ રહે છે. દરરોજ સવારે રુદ્રાક્ષને ગંગાજળથી ધોઈ ઓમ નમઃ શિવાય મંત્ર સાથે તમારા કામની જગ્યાએ મૂકો. આ ઉપાય તમારા નોકરીના પ્રમોશન, બિઝનેસમાં વૃદ્ધિ અને કિસ્મત ખુલી જાય છે.